જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ડાર્ક ચોકલેટ કિટકેટ જેવી જ ઘરે. એ ખાંડની ચાસણી કરીને બનાવશું, એટલે તમે નાના બાળકોને પણ આપી શકો. અને બટરમાં કોકોનટ ઓઇલ કે કંઈ જોશે જ નહીં આમાં. સ્લેબ લઈને નથી બનાવતા, ડાયરેક્ટ જ બનાવીએ છીએ મિલ્ક પાવડરમાંથી. તો એના માટે આપણે જોશે 200 ગ્રામ મિલ્ક પાવડર, 50 ગ્રામ કોકો પાવડર, 200 ગ્રામ ખાંડ જોઈએ, પણ મારા ઘરમાં સહેજ મીઠી ખવાય છે ચોકલેટ, એટલે હું 250 ગ્રામ ખાંડ, અને ખાંડ ડૂબે એટલું પાણી જોશે, એટલે એક વાટકી જોઈએ જ જશે. અને 50 ગ્રામ બટર જોશે, ઘરનું કે બહારનું ગમે તે ચાલે. મેં અત્યારે ઘરનું તાજું બટર લીધું છે. અને જ્યારે ચોકલેટ બનાવી જાય ને પછી ગ્રીસિંગ માટે ઘી જોશે. પહેલાં આપણે ચાસણી ગરમ કરવા મૂકી દઈશું. તો સૌપ્રથમ આપણે ચાસણી બનાવવા મૂકી દીધી છે. 250 ગ્રામ ખાંડ અને ખાંડ ડૂબે એટલું પાણી, અને આની 2થી 2.5 તારની ચાસણી કરવાની છે. આ ઉકળે ને ત્યાં સુધી આપણે મિલ્ક પાવડર અને કોકો પાવડર મિક્સ કરી લઈએ. આ 200 ગ્રામ મિલ્ક પાવડર છે, આ 50 ગ્રામ કોકો પાવડર છે. ઉકળે છે બાજુમાં, આપણે આ તૈયારી કરી લેશું. આવી ચોકલેટ તમે ક્યારેય નહીં જોયું. બધા આઈસિંગ સુગરની ને એની જ બનાવે છે, ચાસણી લઈને નથી આવતી ક્યારેય. જો ચરાઈ ગયો છે, એટલે કાંઈ પણ હોય ને આવી કણી તો એ નીકળી જાય અને મિક્સ એ થઈ જાય બધું. આ પછી મિક્સ કરી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે આ બે. હવે આ ચાસણી ચેક કર, હજી એને 2 મિનિટ ઉકાળવી પડશે, પછી ચેક કરવી. જો હવે આમ કરીને ચેક કરી લઈએ ચાસણીમાં તાર થયો છે કે નહીં. એક તાર થાય છે હજી, હજી એક તાર જેવું થાય છે. હજી 2થી 2.5 તારની કરવાની છે ચાસણી. જો હવે થવા આવી છે ચાસણી, પેલા ગેસ બંધ કરી લો, એવું લાગશે તો પાછો ચાલુ કરશું. આમાં નાખીને ડીશમાં જોઈ લઈએ. જો આમ ટપકું આઘું નહીં જાય, સેજ ઠરે એટલે હાથમાં લેવાની, નહીં તો હાથ ધગી જશે. જો આ રીતની થઈ ગઈ છે હવે આપણી ચાસણી. કડક ચાસણી કરવાની છે એકદમ. હવે આપણે આને ગેસ ઉપરથી નીચે ઉતારી લેવાનું છે અને થોડુંક બટર અને થોડોક આ મિક્સ પાવડર છે કરેલો એ નાખવાનું. એકારે બધું નથી નાખી દેવાનું, થોડું થોડું નાખવાનું છે.
જે હલાવતા જવાનું છે. હવે આ બીજો છે એ નાખી છે. જો આ રીતે હલાવી નાખવાનું છે. પછી બધું રીતનું ટેક્સચર થઈ જશે કઠણ. અત્યારે ઉનાળો છે ને એટલે અઢી તારની ચાસણી લેવાની, નહીંતર તમે બે તારની ચાસણી લેશો ને તોય હાલશે. તો અત્યારે જામી જાય, અઢી તારની લ્યો ને તો સરસ થઈ જશે આના સ્લેબ કિટકેટ જેવા. જો આ ગ્રીસ કરીને થાળીમાં પાથરી દીધી છે નીચે, આવી રીતનું જ થઈ જશે. હવે આને 2.5થી 3 કલાક ફ્રીઝમાં સેટ કરવા મૂકી દેવાની છે. પછી કાપા પાડી લેવાના છે. મોલ્ડ કે કાંઈ તમારી પાસે ના હોય ને તો આવી રીતના થાળીમાં બતાવી છે. ચોરસ મોલ્ડ હોય, ચોકી હોય તો એમાં પાથરો તો સરસ, પણ આમાં ડાયરેક્ટ તમારે પછી ઊભા પીસ પાડી લેવાના છે અને થઈ જશે સરસ ચોકલેટ. અને ઠંડી પાડવાની છે. હવે 2થી 2.5 કલાક તો ફ્રીજમાં રાખવાની જ છે. બહુ ઉતાવળ હોય તો થોડીક વાર ફ્રીઝરમાં જવા દેવાની ઉપર અડધી કલાક, બાકી ફ્રીઝમાં થઈ જશે નીચેના પાર્ટમાં. જો આ રીતે ચાકુથી કરી લેવાના પીસ આ રીતે બધાય, અને પછી કાઢી અને સર્વ કરી દેવાનું. આ ટાઈપના જો આમ લડ્ડુ વાળી શકીએ, તૈયાર ચોકલેટના આવે જ ને એ રીતના. જો તમે જો આ રીતના તૈયાર છે આપણી ડાર્ક ચોકલેટ. જો આવી રીતના લડ્ડુ પણ વળી જાય. આમાં આ જ રીતે ડ્રાય ફ્રૂટ ચોકલેટ આ જ રીતે બનાવી શકાય, અંદર ડ્રાય ફ્રૂટના ટુકડા નાખીને. આ બાળકોને આપજો, આમાં કાંઈ નુકસાન નહીં થાય, ખાંડની ચાસણી કરીને કરેલી છે. તો તૈયાર છે આપણી ડાર્ક ચોકલેટ. જો મારી રેસિપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.